સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની અઢળક આવક વચ્ચે યાર્ડ ધાણાની છલોછલ થયું. માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક શરૂ કરવામાં આવતા એક જ દિવસમાં ધાણાની બે લાખ ગુણી કરતાં વધુ આવક થઈ. યાર્ડમાં ધાણાની આવક શરૂ થાય એ પહેલાં જ યાર્ડ બહાર નેશનલ હાઈવે પર ત્રણ હજારથી વધુ વાહનોની આઠથી નવ કિમી લાંબી કતારો જોવા મળી. ધાણાની પુષ્કળ આવક વચ્ચે હરાજીમાં ધાણાના વીસ કિલો ભાવ રૂપિયા નવસોથી લઈને બાવીસો સુધીના બોલાયા. જો કે માર્કેટયાર્ડ દ્વારા બીજી જાહેર કરવામાં ના આવે ત્યાં સુધી યાર્ડમાં ધાણાની આવક બંધ રહેશે.
સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં કાલ રાતે ધાણાની આવક કરવામાં આવેલી હતી, જેમાં આશરે ત્રણ હજારથી વધારે વાહન આવતા આશરે બે લાખ ઉપર ધાણાની આવક થવા પામી હતી. અને જે ધાણા ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, કુતિયાણાથી ખેડૂતો લઈને આવેલા અને ખેડૂતોને સારા ભાવ મળી રહેલ છે. જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણા લઈ આવવું નહીં એવું ગોંડલ માર્કેટ યાર્ડની યાદી જણાવે છે.
આશિષ પાટડિયા, Divyang News, Gondal, Rajkot.